આજે એક નવું જાદુ લઈને હું આવી છું. આ જાદુમાં પણ કોઈ જાતનું સેટિંગ કરવાનું નથી, સેટઅપ નથી કોઈ જાતનું. એટલે ગમે એટલી વખત આપણે ટીપીએ આમાં કાંઈ ફેર નહીં પડે. તો આના કુલ 52 પત્તામાંથી રેન્ડમ 5 ભાગ આપણે કરવાના, કંઈ ગણતરી નથી. આપણને ઈચ્છા થાય ત્યાંથી આપણે કટ કરીને 5 ભાગ કરવાના છે. આ 3, 4 અને 5. આ 5 ભાગમાંથી કોઈ પણ એક ભાગમાંથી તમારે કોઈ એક પત્તું ધારવાનું છે. તમે કોઈ એક ભાગ હું તમને બતાવું આમાંથી.
આમાં.
ભલે, જો હું જોતી નથી, બધા પત્તા એ તમારી સામે હું ખુલ્લા કરું છું કેમેરા સામે. તમે આમાંથી કોઈ પણ એક પત્તું ધારી લો.
ધારી લીધું.
ધારી લીધું? હવે એને આપણે ટીપી લઈએ. આને આપણે ટીપી લઈએ. હવે હું આ પત્તા નીચે મૂકતી જાઉં છું. તમારું ધારેલું પત્તું કયા ક્રમે આવે છે એ ક્રમ તમારે યાદ રાખવાનો છે.
બરાબર, કરો કરો.
પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું ને નવમું.
ઓકે.
બરોબર? 9 પત્તા, 9 પત્તા છે આમાં. હવે આને ઊંધું કરી નાખવાના અને હવે એ બધા પત્તાને ભેગા કરી નાખવાના. હવે એક વખત સિંગલ ટીપ મારવાની. હવે હું તમારું પત્તું તમે ધારેલું ક્યાં આમાં ગયું હશે હું જાણતી નથી. તમારું ધારેલું પત્તું આમાં પણ હોઈ શકે, આમાં પણ હોઈ શકે, આમાં પણ હોઈ શકે અને આમાં પણ હોઈ શકે. મને ખબર નથી શેમાં હશે એ, પણ આપણે ભેગા કરીને જોઈએ ક્યાં હશે એ. હવે તમે મને એનો ક્રમ કહો કે કેટલામાં ક્રમે તમારું ધારેલું પત્તું હતું?
બીજા ક્રમે.
બીજા ક્રમે? તો આ પેલું અને આ બીજું આ હતું.
હા, બસ ઈ જ હતું, કાળીનો કલ્લો, બરાબર છે.
બરોબર?
હા.
તો હવે તમારે આ જાદુ શીખવું છે કેવી રીતે બન્યું?
હા, શીખવાડો.
તો ચાલો આપણે હું કહું. પહેલાં આપણે આને ટીપી લઈએ. હવે અહીંયા 5 થપ્પી આપણે કરીએ. આ વખતે હું જ ધારું છું અને હું તમને શીખવું છું એટલે હું જ પોતે ધારીશ. હવે કોઈ પણ એક ભાગમાંથી આપણે પત્તું ધારવાનું છે. ધારો કે આ બીજો ભાગ લીધો, તો આમાંથી કોઈ પણ એક પત્તું આપણે ધારીએ. ધારો કે આ સહેલું પત્તું છે, યાદ રહી જાય એવું, કાળીનો એકો આપણે ધાર્યો, બરોબર?
હા.
કાળીનો એકો. હવે એને આપણે ટીપી લઈએ, આડાઅવળા કરી નાખીએ આ પત્તા,
બરાબર.
બરોબર? બધા આડાઅવળા થઈ ગયા છે.
હમ.
હવે તમારે શું કરવાનું છે કહું. અહીંયા હું નીચે મૂકું છું, જે જાદુ કરતું હોય એણે આ જ પહેલું પત્તું યાદ રાખવાનું અને તમે જે ધાર્યું છે કાળીનો એકો એનો ક્રમ યાદ રાખવાનો. તો આ પહેલું, આ બીજું, આ ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું. નવમો ક્રમ તમારે યાદ રાખવાનો કે નવમું પત્તું કાળીનો એકો છે.
હા, બરાબર.
અને જે જાદુ કરતું હોય એણે આ પહેલો યાદ રાખવાનું, કાળીની રાણી, બરોબર? હવે એને ઊંધું કરી નાખવાનું અને હવે પહેલાં કોઈ પણ એક થપ્પી પહેલાં લેવાની, પછી આ બીજી લેવાની જે આપણે ધાર્યું છે એ, પછી આડા અવળા ગમે એમ લઈ લેવાની.
હમ.
હવે એક જ વખત ટીપવાનું અને તમે જે પત્તું યાદ રાખેલું છે કાળીની રાણી, એ કાળીની રાણી આમાંથી શોધવાની.
કાળીનો એકો.
જો આ કાળીની રાણી મળી તો આ પહેલો ભાગ, પછી આ બીજો ભાગ, અઠે કઠે કરવાના, હવે આમાં કંઈ જરૂરી નથી.
હા. હમ. હમ.
આ ત્રીજો ભાગ અને આ ચોથો ભાગ.
બરાબર.
હવે આ કાળીની રાણી યાદ રાખેલો આ પહેલો ભાગ છે તો એને આપણે સૌથી છેલ્લે લેવાનો. તો આ લઈએ, આ લઈએ, આ લઈએ અને છેલ્લે આપણે આ લઈએ.
બરાબર.
હવે તમે જે યાદ રાખેલું નવમા ક્રમે હતું કાળીનો એકો, તો અહીંથી નવમા ક્રમે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને નવમા ક્રમે કાળીનો એકો આવે, બરોબર?
હા. હા, બરાબર, સાચું. આવડી ગયું.
આવડી ગયું ને? પછી તમે આને આવી રીતે આમ ફેલાવો અને પછી નવમું પત્તું ગણો તો પણ કાળીનો એકો જ હોય.
હા.
જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 કાળીનો એકો હોય,
બરાબર. હા, બરાબર. હા.
બરોબર ને? તો હવે આવી રીતે તમે પણ કરજો જાદુ અને કેવું લાગ્યું એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો.
બરાબર.
આવજો.